નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે વાગરા તાલુકાની વિલાયત GIDCમાં આવેલા એક કંપનીમાં થયેલી કેટાલિસ્ટ પાવડરના ચોરીના કેસમાં દહેજ પોલીસ અને વાગરા પોલીસને મળી મોટી સફળતા. વાગરા તાલુકાની વિલાયત GIDCમાં આવેલ એક કંપનીમાં થયેલી કેટાલિસ્ટ પાવડરના ચોરીના કેસમાં દહેજ પોલીસ અને વાગરા પોલીસને મોટી સફળતા હાથ લાગી હતી, જેમાં વાગરા પોલીસે વધુ સાત આરોપીઓ સહિત તેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ કેસમાં ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલની ધરપકડ થતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો હતો.
વાગરા પોલીસ સ્ટેશનમાં આશરે બે એક માસ પહેલાં જુબિલન્ટ કંપની જે વિલાયત GIDCમાં આવેલ છે તેમાંથી લગભગ ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થયેલી હતી. તેની કિંમત રૂપિયા આશરે આડત્રીસ લાખ અઠ્યાસી હજાર ઉપરાંતની થાય છે. જે ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન દહેજ પોલીસને બાતમી મળેલી આ ગુનાના આરોપી વિશે, જે આધારે તેઓએ લગભગ આ ગુનાના કામે સાતેક જેટલા ઈસમોને બીએનએસએસ પાંત્રીસ એક મુજબની અટક કરી અને કામગીરી કરેલી હતી. જેમાં એમને કુલ કેટાલિસ્ટ પાવડર સાત કિલોગ્રામ છ લાખ અને ઓગણ્યાસી હજારની કિંમતનો મળેલ આવેલો હતો. આમ કુલ મુદ્દામાલ અગિયાર લાખ ચોરાસી હજારનો મળેલો હતો. જે અનુસંધાને તેઓએ કાર્યવાહી કરી અને વાગરા પોલીસને સોંપતા વાગરા પોલીસે આ ગુનાના કામે જે પકડાયેલ તહોમતદાર હતા સતીશ નટવરભાઈ વસાવા, તેની પૂછપરછ કરતા આ ગુનાના કામે સતીશ તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ, વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય વસાવા નાઓએ ભેગા મળી અને જુબિલન્ટ કંપનીમાં આશરે બે એક માસ પહેલાં ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી કરેલી હતી. જેમાં જે સમીર શાંતિલાલ રાઠોડ કે જે જુબિલન્ટ કંપનીમાં જ નોકરી કરતો હતો, ત્યારબાદ એની નોકરી છોડી દીધેલી હતી. આ ગુનાના કામે આજે ચોરી કરનાર ઈસમો ઉપરાંત બીજા જે રિસીવરો હતા કુલ, એ રિસીવરોની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. જેમાં આ ગુનાના કામે જે સતીશ વસાવા નાવદના પાસેથી આજે રિસીવર કિશન વિરમભાઈ વસાવા, આશીષ પ્રભાતભાઈ પરમાર નાઓએ પાવડર વેચાણ સારું લીધેલું અને જે પાવડર તેઓ વિજય રામસત સત્રસિંહ ચૌહાણ નાઓને અંકલેશ્વર આપવા જતા હતા. એ દરમિયાન તેની માહિતીના આધારે એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે જે આ માલ આપવા જતા હતા એમની ગાડી મુલત ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધેલો હતો, જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. અને આ જે મુદ્દામાલ છે જે કોન્સ્ટેબલ નિલેશ રાજસિંહભાઈ વસાવાએ જેમણે એમને બાતમી આપી હતી જે વિજય રામસત્રસિંહ ચૌહાણ નાઓને આપેલો હતો મુદ્દામાલ, અને જે મુદ્દામાલ તેઓએ અતુલ રમેશભાઈ પટેલને આપેલો હતો. જે આ મુદ્દામાલ અતુલ રમેશભાઈ પટેલ પાસેથી આ કેટાલિસ્ટ પાવડર કબજે કરવામાં આવેલ છે. આમ આ ગુનાના કામે કુલ તેર કિલો અને નવસો ગ્રામ કેટાલિસ્ટ પાવડર, જેની કિંમત થાય છે તેર લાખ અડતાલીસ હજાર ત્રણસો અને અન્ય મુદ્દામાલ મળી અઢાર લાખ ત્રેપન હજાર ત્રણસોનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે કુલ ત્રણ ચોરી કરનાર ઇસમો તથા અગિયાર જે રિસીવરો ગુનાનો મુદ્દામાલ રાખેલો હતો તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે વોન્ટેડ આરોપી છે તેમની ધરપકડ કરવામાં આવનાર છે અને જે બાકી મુદ્દામાલ છે તે પણ રિકવર કરવામાં આવશે. આમ દહેજ પોલીસ અને વાગરા પોલીસે આ ગુનાને ડિટેક્ટ કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.